તો દ્વારકાની ગોમતી નદીમાં બે યાત્રિકો ડૂબ્યા. ભાવનગરથી દ્વારકા દર્શન કરવા માટે આ યાત્રિકો આવ્યા હતા અને ગોમતી નદીમાં નહાવા પડતા બંને યુવાનો ડૂબ્યા. સ્થાનિક તરવૈયાઓએ પાણીમાં કૂદી બંને યુવાનોને બચાવ્યા. બંને યુવાનોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જેમાં એકની હાલત ગંભીર છે. જોકે સ્થાનિક તરવૈયાઓના કારણે તેમનો જીવ બચ્યો. તેઓ તરત જ પાણીમાં કૂદી આ બંને યુવકોને બચાવ્યા, જેઓ દર્શનાર્થે આવ્યા હતા. એમની સાથે આ ઘટના ઘટી. ગોમતી નદીમાં નાહવા દરમિયાન દ્વારકાની ગોમતી નદીમાં બે યાત્રિકો ડૂબ્યા અને ભાવનગરથી દ્વારકા દર્શન કરવા માટે આ યાત્રિકો આવ્યા હતા એ સમયની આ ઘટના. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અશોક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અશોક, દ્વારકાની ગોમતી નદીમાં બે યાત્રિકો ડૂબ્યા, શું વધુ વિગતો?
જી, વાત કરવામાં આવે તો હમણાં થોડી વાર પહેલાનો જ બનાવ છે, જ્યાં દ્વારકામાં જે દ્વારકાધીશ મંદિર પાસે જે પવિત્ર ગોમતી નદી છે, ત્યાં જે સંગમ નારાયણ તીર્થ છે, ત્યાં દરિયો અને ગોમતી નદી બંનેનું મિલન થતું હોય ત્યાં પાણીમાં કરંટ હોય છે. બહારથી આવતા શ્રદ્ધાળુ જ્યારે અજાણ્યા હોય અને એ કરંટવાળા વિસ્તારમાં જાય છે ત્યારે એમને ઊંડા પાણીમાં ખેંચાઈ જતા હોય છે, પરિણામે તેઓ ડૂબતા હોય છે. ત્યારે આજે એક વાત બીજી પણ નોટ કરવા જેવી છે કે નગરપાલિકાની એક ફાયર ટીમને ચોવીસો કલાક ત્યાં મૂકવામાં આવી છે, તે ટીમની ગેરહાજરી જોવા મળી છે. આજે બંને યુવાનો ડૂબ્યા ત્યારે સ્થાનિક તરવૈયાઓએ પોતાના જીવના જોખમે એ બંને યુવાનોના જીવ બચાવ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક પાલિકાની ફાયર ટીમ ઉપર સવાલો થાય છે કે હવે ગરમીનો મોસમ છે, વેકેશન પણ આવશે ત્યારે શ્રદ્ધાળુઓ દ્વારકામાં અનેક ગણા વધશે અને ગોમતી નદીમાં લોકો નાહવા માટે પણ જશે, તો જો ફાયર અને સેફટીની સુવિધા નહીં હોય તો આ ક્યાંક ને ક્યાંક વસમું પડી જશે શ્રદ્ધાળુઓ માટે અને સ્થાનિકો માટે પણ.
જી જી બિલકુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
જી રાધા.